Gir Somnathની અંદર યુટ્યુબર રોયલ રાજા ઉપર હુમલો થયો હતો અને આ હુમલાની અંદર તેર લોકોની વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. જોકે હુમલાની અંદર તેને ઈજાઓ પહોંચતા જૂનાગઢની હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો હતો અને જૂનાગઢની હોસ્પિટલ ખાતે ખજૂર એટલે કે નીતિન જાની અને તેના ભાઈ તરુણ જાનીએ તેની સાથે મુલાકાત પણ કરી અને સાથે સાથે લાલા આહિરે પણ તેની સાથે મુલાકાત કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથના સુત્રાપાડા સ્થિત યુટ્યુબર રોયલ રાજા કે જેઓ સોશિયલ મીડિયા ઉપર રીલ્સ અને સાથે જ વિડીયો અપલોડ કરતા હોય છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જ રીલ્સ અને અપલોડની સાથે સાથે વિવાદમાં વારંવાર આવવાના કારણે તેર કરતાં પણ વધુ લોકોએ રોયલ રાજા ઉપર હુમલો કર્યો હતો. રોયલ રાજાનું અપહરણ કરી અને અપહરણ કર્યા બાદ તેને ઢોર માર મારવામાં પણ આવ્યો અને માર મારતા દરમિયાન તેની પાસે માફી મંગાવનારા વિડીયો પણ સામે આવ્યા હતા. જોકે આ મામલે ગીર સોમનાથની જિલ્લા પોલીસે કામગીરી કરી અને પાંચ જેટલી ટીમો બનાવી હતી અને કુલ સાત જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી છે. પહેલા બે આરોપી કે જે વિડીયોની અંદર સીધી રીતે દેખાઈ આવે છે તે બે આરોપીની ચોવીસ કલાકની અંદર ધરપકડ કરી, ત્યારબાદ બીજા અન્ય પાંચ આરોપીઓની ધરપકડ કરી અને સાથે જ આ ગુનાની અંદર વપરાયેલી બે કારને પણ કબજે કરી. જોકે યુટ્યુબર રોયલ રાજા કે જેને ઈજાઓ પહોંચતા તેને જૂનાગઢની એક હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો હતો અને તે દરમિયાન હજુ પણ તે ત્યાં સારવાર અર્થે છે. અને એક તરફ જૂનાગઢની અંદર શિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે અને આ મેળાની મુલાકાત દરમિયાન નીતિન જાની અને તેના ભાઈ તરુણ જાનીની સાથે Lalo Ahir કે જેઓ ત્યાં જૂનાગઢના શિવરાત્રિના મેળામાં પણ પહોંચ્યા હતા અને ત્યારબાદ સીધા જ એ રોયલ રાજાની ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. આખી આ ઘટનાની અંદર યુટ્યુબર જે રોયલ રાજા છે તેનું એવું નિવેદન પણ સામે આવ્યું હતું કે જે છેલ્લા કેટલાક સમયથી નીતિન જાની અને kirti patelનો વિવાદ ચાલી રહ્યો છે, તે વિવાદની વચ્ચે મને માર મારવામાં આવ્યો છે. હવે આ ઘટનાની અંદર તથ્યતા કેટલી છે તેની તપાસ એ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ કરી રહી છે અને આ નિવેદન તેમના દ્વારા આપતા બાદ ખજૂર એટલે કે નીતિન જાનીએ તેમના ખબર અંતર પૂછવા માટે તો પહોંચ્યા હતા. જો કે પોલીસે હજુ આ મામલે ધરપકડ કરાયેલા તમામ આરોપીઓની પૂછપરછની અંદર સોશિયલ મીડિયાની અંદર ચાલી રહેલી એ વોરને લઈને એક પણ પ્રકારના તથ્યો હજુ સુધી સામે નથી આવ્યા. ફરિયાદની અંદર ભલે ઉલ્લેખ કરવામાં આવ્યો હોય કે મને માર મારવા પાછળનું આ કારણ છે, મારા વાળ અને મારી મૂછ કાપવા પાછળનું આ કારણ છે, પરંતુ હજુ સુધી તપાસની અંદર આ તથ્યોમાં કોઈ ખુલાસો થયો નથી અથવા તો તથ્ય મામલે હજુ પણ કોઈ પણ પ્રકારનું આવું સ્ટેટમેન્ટ કોઈ આરોપીઓ દ્વારા આપવામાં નથી આવ્યું, તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. સોશિયલ મીડિયાની અંદર મન ફાવે તે પ્રકારના વિડીયો મૂકવા, કોઈનો વિવાદ ચાલતો હોય, કોઈની વાત ચાલતી હોય, તેની વચ્ચે સોશિયલ મીડિયા ઉપર પોતાનો વિડીયો અપલોડ કરવો અને વિવાદની અંદર સીધું કૂદવું, આ પ્રકારની ઘટનાઓ છેલ્લા કેટલાક સમયથી ચાલતી આવે છે અને એ જ ઘટનાઓના કારણે આ પ્રકારે અપહરણ અને મારામારીની ઘટનાઓ બને છે. સોશિયલ મીડિયાની અંદર જે વોર ચાલી રહી હતી તે વોરની વચ્ચે રોયલ રાજાની એન્ટ્રી થઈ તેવું સોશિયલ મીડિયાની અંદર અત્યારે ચર્ચાઈ રહ્યું છે અને તેના કારણે જ આ પ્રકારની ઘટના બની હોય તેવું હાલ એ ચર્ચાનો વિષય જાગ્યો છે. જો કે ગીર સોમનાથ જિલ્લા પોલીસે હજુ પણ પાંચ જેટલી ટીમો બનાવીને બાકી રહેલા તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કામગીરી હાથ ધરી છે. અને ખાસ મહત્વની વાત એ કે ગીર સોમનાથ જિલ્લા પોલીસે બીએનએસની એવી કલમ નાખી છે કે જેના કારણે આજીવન કેદની પણ સજા થઈ શકે તે પ્રકારની જોગવાઈ એ કલમની અંદર આલેખવામાં આવી છે. મહત્વની વાત તો એ છે કે ધોળા દિવસે એક યુટ્યુબરનું આ પ્રકારે અપહરણ થાય અને ત્યારબાદ તેને ઢોર માર પણ મારવામાં આવે. જો કે ઘટનાના બંને પાસાએ પોલીસ અત્યારે હાલ તો એ સમજવાની કોશિશ પણ કરી રહી છે અને સાથે સાથે આરોપીઓની ધરપકડ કરવા માટેની પણ તજવીજ હાથ ધરી રહી છે. બંને પાસા એટલા માટે કે royal raja એટલે કે જે ગીર સોમનાથના સુત્રાપાડાનો યુટ્યુબર છે તેની ઉપર હુમલો કેમ થયો અને સાથે હુમલો થવા પાછળનું કારણ શું છે, કેમ કે જે વ્યક્તિઓ તેની સાથે પહોંચ્યા હતા તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. એ ઘટનાની અંદર ન તો નીતિન જાની કે ન તો kirti patel બેમાંથી કોઈનું નામ લેવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારે ફરિયાદની વાત કરવામાં આવી ત્યારે kirti patelના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો. પરંતુ આપણે એ જણાવી દઈએ કે હજુ પણ પોલીસને આ મામલે કોઈ પુરાવા મળ્યા નથી, એટલે કે આ જે વાતો થઈ રહી છે તે પાયા વિહોણી પણ હોઈ શકે છે અને પોલીસ તપાસની અંદર હજુ પણ આવી કોઈ પણ પ્રકારની ઘટનાઓ સામે નથી આવી. બીજી તરફ એવી પણ માહિતી સામે આવી રહી છે કે ગીર સોમનાથ જિલ્લા પોલીસને જે રોયલ રાજાએ તેની સાથે માર મારવાની ઘટનાની હકીકત જણાવી હતી તે હકીકતની અંદર પણ આ પ્રકારની કોઈ વાતોનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, એટલે કે આ ઘટનાની અંદર પણ નિવેદન બદલવાની વાતો જે છે તે સામે આવી રહી છે. હવે જોવાનું રહેશે કે ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા બાકી રહેલા છ આરોપીની ધરપકડ થયા બાદ આ મામલે કયા પ્રકારના ખુલાસા થાય છે. બે આરોપીઓની જ્યારે ધરપકડ થઈ હતી ત્યારે જિલ્લા પોલીસ વડાએ નિવેદન આપ્યું હતું અને નિવેદન આપ્યા બાદ બાકીના પાંચ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે અને ગુનામાં વપરાયેલી બે ગાડીઓને પણ કબજો લેવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને સાથે જ જે યુટ્યુબર રોયલ રાજાની અપહરણ કરી અને ઢોર માર મારવામાં આવ્યો હતો ત્યારબાદ હોસ્પિટલ ખાતે નીતિન જાની અને તેના ભાઈ તરુણ જાનીની સાથે સાથે Lalo Ahir પણ તેના ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા છે. એ ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.